અંદર અતિશય નદીની અંદર પૂર આવતા ગામ વિસ્તાર અને પ્લોટ વિસ્તારની અંદર બંને પાળા તૂટતા માણસોની ઘરની અંદર પાણી ગળેલું છે. તે માટે હું સરપંચ નરોત્તમભાઈ વજુભાઈ સાખટ માણસોને ઘરે ઘરે જઈને કહું છું કે અત્યારે આપણે રહેવા માટે નિશાળની અંદર વ્યવસ્થા કરવામાં આવે. ભારેને કારણે આંબલેશ્વર નદીની અંદર પાણી આવતા પ્લોટ વિસ્તાર અને ગામ વિસ્તારના બંને પાળા તૂટતા માણસોની ઘરની અંદર પાણી ગળેલું છે. અત્યારે ઘર વિખુરી તમામની અંદર બ્લોક થઈ ગયેલી છે અને માણસોને હું નરોત્તમભાઈ વજુભાઈ સાખટ સરપંચ તરીકે માણસોને ઘરે ઘરે સંદેશ આપવા ગયેલો છું કે માણસોને અત્યારે વ્યવસ્થા માટે નિશાળની અંદર રહેવા માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અસ્તુ, જય ભારત. તમારે થોડું બાકી.
રોજ બહુ અતિ ભારે વરસાદના કારણે પ્લોટ વિસ્તાર ને ગામ વિસ્તાર આવન જાવન મતલબ પ્રભાવિત થયેલું. વરસાદ અતિ ભારે વરસાદના કારણે આવવા જવાનું બંધ થઈ ગયેલું હોય તો ગામમાં નિશાળવાળા દરેક ઘરમાં પાણી ઘૂસી ગયેલું હોય તો માણસોને રહેવા માટે નિશાળમાં વ્યવસ્થા કરી આપેલા છે. અને સ્કૂલની બાજુમાં આવેલું સરકારી ગોડાઉન એનો સ્લેબ ધરાશી થયેલો હોવાથી એ થોડી જાનહાની થઈ.
છત્રી કઈ તારી તારી પાસે છે ને કોણ પાસે? કહેજો. આજ રોજ મોટા પીપળવાની અંદર અતિ વરસાદને કારણે આંબલેશ્વર નદીની અંદર પૂર આવતા ગામ અને પ્લોટ વિસ્તારની અંદર બંને પાળા તૂટી રેલવેનું જે નાળું હતું એની અંદર પચીસ ફૂટ પાણી છે, અવર જવર બંધ થઈ ગયેલું છે અને મારા ગામની અંદર વિસ્તારની અંદર માણસોની ઘરની અંદર અત્યારે પાણી ગળી પાણી પોતપોતાના ઘરે ગળી ગયેલું છે. અને હું નરોત્તમભાઈ વજુભાઈ સાખટ સરપંચ તરીકે માણસોને ઘરે ઘરે કહેવાયું કે વ્યવસ્થા વિશાળની અંદર અત્યારે રહેણાંક માટે કરવામાં આવેલી છે. તો દરેક ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે અત્યારે વ્યવસ્થા નિશાળની અંદર પહોંચી જવા વિનંતી. અસ્તુ, જય ભારત.